હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. હું તમારો પ્રિય મિત્ર અંકિત વેકરિયા અને આજે છે ને અમારા સસરાને ત્યાં જમવાનું હતું એટલે અમે બધા ત્યાં પહોંચી ગયા. અને આજે ઉનાળો છે અને અમારે બે હાળીઓ છે ને મળવા આવી છે. એટલે તમને 2 દી પહેલાં કીધું હતું કે નવી નવી આઈટમો રોજ બનવાની છે, તો આજે પણ જો આ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, નવી આઈટમ બની રહી છે. અને ઘણા ખરાએ મને કોમેન્ટ એવી કરી હતી કે તમારા હાડુભાઈને બોલાવો. આજ મારા હાડુભાઈની નોતરા છે, એ આવવાના છે, પણ એ થોડાક લેટ આવવાના છે એટલે એનું મોડું થાય એમ છે, એટલે અત્યારે એ નહીં આવે આમાં. અને અમારે તો અત્યારે ચાલુ થઈ ગયું છે પ્રોગ્રામ અને અત્યારે બની રહ્યા છે સમોસા, બિહારી સમોસા બનાવે છે. અને અમારી વસ્તેરી સાળી એ અત્યારે સમોસાનું કામ એને રાખ્યું છે. અને નાની સાળી છે ને એ અત્યારે બધા છોકરાઓને એને જમવા આપે છે, એ બધાને એને બેસાડી દીધા છે. અમારી સેજલને છે ને બહાર આપ્યું છે સોકડી, એ અત્યારે ત્યાં વાસણ ધોવે છે. હાલો સેજલ.
હાય, જય સ્વામિનારાયણ.
હા.
ચાલો સમોસા ખાવા.
તારે છોકરીનું કામ પતી ગયું?
બધું પતી ગયું.
એમ અત્યારે વાસણ ધોઈને થોડાક વહી આવી છે. અને અમારે સમોસા મસ્ત મજાના અત્યારે બિહારી સમોસા જો બની બહાર નીકળે છે. અને અમારે આ વસ્તેરી હાળીને છે ને આ બધી આઈટમ બધી બહુ બનાવતા આવડે છે.
ચાલો જમવા. માસી થોડા સાબા ચોતરી.
અને 2 દી પહેલા રસપુરીનો પ્રોગ્રામ હતો ને એ એનો જ હતો, અને આજે પાછો સમોસાનો છે ને એ પણ એણે જ રાખ્યો છે, એટલે એને બધી વસ્તુ ફાવે છે. પછી ને આઈટમ બનાવવામાં મારા સાસુનો હાથ છે, આને ખાલી તળવાનું જ સોંપ્યું છે, બનાવતા કાંઈ આવડતું હતું. આ તો ખાલી ખાલી આપણે એને સારું લાગે ને એટલે એનું નામ આપ્યું હતું કે તો એટલી આમ ખુશ થઈ ગઈ હતી આમ જો કે મારું નામ આપ્યું, પણ એને કાંઈ આવડતું નથી. આ તો ઠીક હવે ખાલી તળી શકે છે.
હા, એવું થોડું છે, નો જ આવડે એમ બધું આવડે જ છે, પણ આજે
સમોસા તો મમ્મીએ બનાવ્યા ને.
આજે મમ્મીએ જ બનાવ્યા છે.
હા, તો તમારે ખાલી તળવાનું જ તમને સોંપ્યું છે ને.
હા,
તો પછી આ ખાલી નામ આપી ને કે તો એટલે આમ ખુશ ખુશ થઈ જાય કે હા ભાઈ અમને બધું આવડે છે યાર. આને ખાલી તળતા આવડે, તળવામાં તો બાળી નાખે જુઓ.
એક પણ નથી બળ્યું.
એટલે બરોબર એને એ આવડતું નથી કાંઈ હો. હે દાદા, એ નથી આવડતું.
એવું થોડું છે કઈ, આવડે જ છે ને કેમ?
હા આવડે.
આટલા વર્ષ થઈ ગયા હોય તો આવડે જ ને હવે તો.
હા, અને અમારે જો અત્યારે નાની હાળી આવી ગઈ છે પાછળ ચોકડીમાં ગો સીધી
પાછળ એ લે. સીધી જ છું.
સીધી ચોકડીમાં.
વાકી થોડી છું.
એને કઈ આવડતું નથી, પણ આ બધા છોકરાઓની જમાડતી હતી અત્યારે.
અમને નતા આવડતા એટલે મારા જીજાજી અમને શીખવાડવા આવ્યા છે.
હા, અત્યારે હું આ બધાને સમોસા શીખવાડું છું.
હા,
આ ખાલી છે ને નામ જ લે છે.
તમારા છોકરાને જમાડ્યા મેં.
હા, જો આ બધા છોકરાની જમાડતી હતી.
સાચવે કેટલા તમને ધ્યાન રાખવું ન પડે મારા ભાણિયા ભાણેકી.
અને અમારા છોકરા તો બધા જો બેસી ગયા છે. આ બધા અમારા બેસી ગયા છોકરા જમવા અને આ બધા સમોસા ઉપર છે અત્યારે સમોસા ખાય છે.
અને મારા સાસુ ને સસરા બે જમાડે છે આ બધા છોકરાને. મારા સસરાએ જમી લીધું છે અને મારા સાસુ જમાડે છે. કોઈને કાંઈ ઘટે તો એને આપવાના છે. હું ઈવા
અને મસાલા વગરનું જોતું છે.
મસાલા વગરની.
હા,
હા, એ ખાલી પૂરી ઉપર જ ચાલે છે, સમોસા નથી ભાવતા એને. કેવા લાગ્યા સમોસા?
મસ્ત.
હા, અને મસ્ત મજાના સમોસા બને. અને અમારા જો આ બધા અમારા નાની હાળી છે ને, બધા છોકરાને જમાડે છાશ આપે છે બધાને. અને અમારે જો આખી પૂરીની એક ડીશ ભરીને આવી ગઈ છે, સમોસાની ડીશ ભરીને આવી ગઈ છે.
સમોસા.
અને અમારા સેજલ છે ને વાય વાય રેખડા કરે, ખાલી કાંઈ કરવાનું નથી થતું એને.
હવે અત્યારે આરામ, હવે વણાવ્યા થોડું કમ્પ્લીટ કરાવ્યું હતું મેં, પછી વાસણ
હા, થોડું થોડુંક એને બનાવરાવ્યું. પછી એ આટા મારે છે. ચોકડીમાં થોડાક એવા વાસણ હતા ને તો નામ નહીં લીધું કે ભાઈ મેં વાસણ ધોયા છે હવે, એટલે હવે ઊભી રહેજો શાંતિથી.
અહીંયા છોકરા છોકરા તે ધોયા તો ધોયા, નામ લેવાનું જ હોય ને, ધોયા. હા હા હા.
એટલે આ અને અમારે જો આ બાજુવાળા છોકરો અત્યારે આવ્યો છે અહીં જમવા, એને પણ જમાડવાના. મસ્ત મજાના સમોસા છે ને બને છે.
તમારે આમ આવશે તો
કેમ આ શું બને? સમોસા નથી, ખાલી પૂરી જ કાઢી.
ખાલી પૂરી છે છોકરાઓ સાટું.
હા, છોકરા માટે ખાલી અત્યારે નથી ભાવતા ને એને ખાલી પૂરી બનાવીને આપવાની છે.
તું છે ને આમ બહાર વણી દેખાય.
અને અમારે સેજલ જો ખાલી 100 પીસમાં ઊભી છે.
ટ્રાય કરાવું. હાલા જઈશ કરશે હવે.
હા, આ એ જયશ્રીને કરવા દે.
ના ના, ઈ હેલ્પ કરે જ છે.
કેવા લાગ્યા હે સમોસા બનાવતા આમ કેમ? હું હું નાખ્યું સમોસામાં?
એમાં બટાકા છે, વટાણા, ધાણા ને બધું હોય આપણે.
હા, અચ્છા, બિહારી સમોસા જ છે ને?
આદુ મરચીની
બિહારી.
બિહારી સમોસા જ છે.
બિહારી સમોસા, હા.
હા, અને ચટણી ને એવું બધું બનાવ્યું છે પાછું?
ગ્રીન ચટણી.
ગ્રીન ચટણી, આંબલીની, આંબલી ગોળની
હા, તો એ બધી ઓરિજિનલ બિહારી સમોસા હોય ને એ ટાઈપના જ બનાવ્યા છે. અને
ને લઈ જવું.
આ છે ને સેજલ અમારે આ મોટી છે, આ વસ્તેરી નાની હોય પાછા છોકરાને જમાડે છે, એટલે મોટીને છે ને આરામ આપ્યો છે.
આરામ છે અત્યારે હવે.
આરામ અત્યાર સુધી તો કામ.
હા, કેમ કે અમે બે છે ને બહુ કામ કરીને થાકી ગયા હોય, એટલે અત્યારે મારે હાળી છે ને નાની, એને આરામ આપ્યો છે સેજલને, એટલે એ આરામ કરે છે.
હા, ખોટો ક્રેડિટ નહીં લઈ જાઓ.
અને આને એકને બધું કામ કરવાનું છે.
બેનોને આરામ તો આપે ને.
ના ના, બધા જ કરાવે છે, હું એક નથી કરતી.
અમારે સેજલને છે ને આરામ જ કરવાનો. કેમ અહીં મળવા આવ્યું છે, આ બધું આ મળવા આવ્યું છે.
આરામ કરવાનો છે આપણે હવે.
ઉનાળો છે ને એટલે મળવા આવ્યું છે.
મળવા મળવા આવ્યા ને આરામ જ કરવાનો હોય
મળવા આવ્યા હોય ને તો કામ કરવાનું.
હા, અમારે જો અમારે નાની હાળી આવી છે, વાય ખાલી ઊભી રહેવા, વાય ઊભી રહેવા આવી છે ખાલી.
અને કામે કરવાનું જ હોય આપણે. હું આવી જાય ઊભી રહેવા, અહીં ઊભી રહેવા આવી છું.
હા, કેમ કે એના નાના હાડુભાઈને નથી નોતરા, બહાર ગયા છે, કાલે આવી ગયા.
કાલે આવી ગયા હતા. કાલે આવી ગયા હતા.
હા હાજી, કાલે આવી ગયા છે, એટલે આજે એ ધક્કો નથી ખાવાના. અને વસ્તેરા હાડુભાઈ આવવાના તો એ થોડાક લેટ છે.
કાલે કાલે એમનો બર્થડે હતો એટલે આવ્યા હતા પ્રતિક ને બધા.
હા, એટલે મને તો નો નોતરો છે બર્થડે માં.
તમને કીધું તમારે નહોતું કામ હતું. આપો આપો. તમે ગૌશાળાની સેવા માતા,
કાલે એનો બર્થડે હતો તો અમને તો કીધું જ નહીં. કેક લઈને એના મારા હાડુભાઈ અને એના જેઠ ને બધા આવ્યા હતા કેક લઈને, તો અમને તો નોતરા જ ને.
તમે સેવા માતા ગૌશાળાનું મોટું કામ કરતા હતા. આલે આલે,
તો અમે ગૌશાળાની સેવામાં હતા. મને રાત્રે અમારે મોડું થઈ ગયું હતું, 10 વાગી ગયા હતા આવવામાં.
બહુ લેટ થઈ ગયું હતું
એટલે નીણ આવી હતી ને એટલે ઉતારવાની હતી, એટલે લેટ થઈ ગયું હતું, એટલે અમે નથી આવી શક્યા એના બર્થડેમાં. કાંઈ વાંધો નહીં, બીજો બર્થડે આવે તો એ લઈ લેવું પાછી પાર્ટી.
તમારો બર્થડે ગયો તો તમે તમને પાર્ટી જ નહોતી.
મારા બર્થડેમાં બધાને પાર્ટી આપી હતી કા મિત્રો?
નહોતી આપી.
બધાને આપી દીધી હતી, બધાને ખબર જ છે.
ઓલા વર્ષે બર્થડે પાર્ટી આપી હતી, આ વર્ષની બાકી છે.
તારી બાકી છે પાર્ટી, એનું શું કરવાનું?
આજે પાર્ટી જ છે અમારે બિહારી સમોસા.
આનું હાલે, બહાર આપો.
ના ચાલે.
આ તો આ તો સસરાના ઘરે છે ને, એનો તમે મળવા આવ્યો છો, એનું જમવાનું બનાવો છો.
તમે પેલા તમારી પેલા વહી ગઈ ને એટલે
પણ અમે આ મહેનત કરવી અમારી જ પાર્ટી કહેવાય.
પાર્ટી નો કહેવાય.
તો
તમે મળવા આવ્યા છે ત્યાં જમવાનું તમારે જમવાનું જ, એટલે તમે અમને નોતરો છો, કેમ કે અમે એકલા છે ને એટલે અમારે કઈ ઘરે બનાવવાનું હોય કોઈ, એટલે આ લોકો અમને એટલે નોતરે છે, એટલે આવી છે અમે.
અમે આપશું પાર્ટી. શું જોતું છે?
બાકી હવે તમે પાર્ટી તો તમે આપતા નથી. તારો બર્થડે હમણાં આવે છે ને, હા તો તારે પાર્ટી દેવાની થાય તો.
વાર છે મારા.
હા, હાવ લુખીશમાં કોઈને ચાલવાનું નથી.
તમે હજી પાર્ટી તમારી બાકી છે, જે હમણાં જ બર્થડે ગયો ને.
મારી પાર્ટી મળી જાય, હાલો.
ઓકે મિત્રો, આપણે જોશું ઈ કેવી પાર્ટી આપે છે આપણને.
બરોબર. હા, આપણી ડીશ થઈ ગઈ છે તૈયાર સમોસાની અને 5 સમોસા લઈ લીધા છે આપણે. અને મારી સાથે તો અમારી નાની સાળી, એના 2 સમોસા અને આ સેજલ લઈને બેસી ગઈ છે, એને 3 સમોસા, એમાં એક સમોસું છે ને 2 પૂરી.
પછી પછી લઉં ને કે બધી ખારે તમારે થોડુંક આમ ડીશ ભરી લેવાની હોય.
આટલું જ જોશે તારે? છે. અને અમારા વસ્તેરી હાળી છે ને, એના ઘરવાળા આટલું બાકી રહી છે, એ આવે પછી જમવાની છે. એ પતિ તો ધર્મ પાળે છે, એટલે પતિ તો ધર્મ પાળે છે ને એટલે એ બાકી રહી છે. અને અમારે એવું કાંઈ આવે નહીં, ગમે ત્યારે અમે ગમે ત્યાં જમી લઈએ, અમારે કાંઈ કોઈની વાટ ન જોવાની હોય કા.
કેમ તમારે હાડુભાઈ વ્રતતા નથી?
કોઈની વાટ ન જોવે, જો તું કોઈની વાટ, અમારી વાટ જ ન જોવાની હોય, એમ જમી લઈએ.
લે, એમાં શું જોવાનું હોય?
હા, જમી લેવાનું આવે તો કોઈની વાટ હું જોવાની. તો હવે આપણે છે ને જમી લેવી. હવે આ બધા વાટે રહી એકલી, અને અમારા છોકરા બધા જો જમીન જમીન ગોઠવાઈ ગયા સોફે, આ બધા સોફે ગોઠવાઈ ગયા. જો આ બધાએ જમી લીધું છે. ડીશ થઈ ગઈ છે સમોસાની તૈયાર. અને અમારે હાળીની બધા જો બે ગયા છે. આ કેદુના બધા કહેતા હતા ને, કોમેન્ટ ઘણાય કરી મને કે તમારા હાડુભાઈને કેમ નથી બોલાવતા, તો આજે તો મારા સસરાની અહીંયા મારા હાડુભાઈને બોલાવી લીધા છે. અને ડીશ જો આખી આમ માથે લઈને બે ગયા તો ઈ જો હે. આ કેદુના બધા કહેતા હતા ને કે તમારા હાડુભાઈને બોલાવો, હાડુભાઈ નથી આવતા. આજે એને પણ જમવા બોલાવી લીધા છે મારા સસરા અહીંયા. અને બધા જો અમે બે ગયા. અમારી નાની હાળી એકલી છે અને આ બે છે હાડુભાઈ ને મારે વસ્તેરી હાળી અને આ અમારા સેજલ. અને બધા જો ઘણો ખરો તો જમી લીધું લાગે છે. આ જો એ સમોસા ભાંગે છે. અને આ બાજુ અમારા બધા છોકરા જમીન જમીન ગોઠવાઈ ગયા છે સોફે.
અને અમારા સસરા છે ને એકને હાસવે છે, નાની છે ને ભાંજી એટલે એને રમાડે છે. ઓલા બધા છોકરા જો ઉપર બેસી ગયા અને આ મોટી અમારે જો ફોનમાં મથે છે અને અમારા ગન આરામમાં છે જમીન. એટલે અમે બધા જો જમવા બેસી ગયા, હાડુભાઈ ને હા સાળીઓ ને બધા અને બધા જમવા બેસી ગયા છે.
બધા છોકરાની ઈદ રાખે છે.
મસ્ત બધા બેસી ગયા.
લઈ જાવી છે અમે. સવારમાં મૂકીને વહી જાવી બધાને, અમે આવી બપોરે લેટ સુધી.
આ ત્રણેય છે ને મળવા આવ્યું છે અને બબે છોકરા ભાણિયા છે અને આ ભાણિયાઓને છે ને આ બધા છે ને આ સાસુમાં પાસે મૂકીને વહી જાય છે બહાર બધી ખરીદી કરવા. એટલે આ મળવા આવે ને દર ખેલે એટલે આવી રીતે જ તે છે ને ખરીદી કરવા વહી જાય ને છોકરાઓને બધા જ આ મૂકીને વહી જાય, સાસુમાં એકલા હાંસવા કરે ને ખવડાવ્યા કરે છે. વાત કરવાનું એને આપને એમ થાય કે છોકરીઓ છે ને મળવા આવે ને તો એ આરામ સાસુને આરામ મળતો છે, પણ આ છે ને ત્રણેય આરામ દે એવું છે નહીં. આ ત્રણેય નથી આરામ દે એમ.
ત્યાં અમે કરતા જ હોય ને.
હા, ન્યા કરતા પણ અહીંયા ઘડીક આરામ દેવાય ને. આ તો અમુકના છોકરાને હાસવાનું તો મૂકીને વયા જાય બસ ખરીદી કરવા.
દીકરીઓ ક્યાં લાડ કરે, બાપાને કરે જ કરે.
એ તો છે જ તે, પણ હાવ પછી આટલી બધી લાડ ન હોય.
હોય હોય, સાસરામાં કોણ લાડ લડાવે?
હા, તો જો મિત્રો આપણી ડીશમાં પણ તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે હું સમોસા ખાઈ લઉં, નકર આ વાતું કઈ ખૂટશે નહીં. આ ત્રણે આવ્યું છે તો આપણો કઈ વારો આવતો નથી, નકર વાતો કરાય અને હાડુભાઈ છે ને આમ તો એ થાકી ગયા, એ ખાવામાં મસ્ત એને કેમ કે ભૂખ લાગી હોય ને એટલે એ જમવા બેસી ગયા છે.
આ તો કઈ બોલતા નથી પાછા.
ઊંચું જોવાનો એનો ટાઈમ છે નહીં. તો ચાલો મિત્રો આવજો, હવે અમે જમી લઈએ, બરોબર ને?
નારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હા, ચાલો મિત્રો, બાય.